હેલો ગાઈસ, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારો આપણા નવા વિડીયોની અંદર. તો તમને ટાઇટલ અને થંબનેલની અંદર જો કે ખબર પડી ગઈ હશે અને આજે છે રવિવાર, અત્યારે વાગી રહ્યા છે સવારના પોણા નવ અને આપણે આજે જવાનું છે વિડીયો શૂટ કરવા માટે. આપણો ભાઈ આવે છે તો તેને આપણે નવી ચેનલ ચાલુ કરી છે, તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો જરૂરથી ચેકઆઉટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને ફૂલ સપોર્ટ કરજો. તો આપણે મળીએ હવે આપણે આગળ અને વિડીયોની અંદર એમના બન્યા રહેજો. આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. તો મળીએ હવે આપણે આગળ. હાલો. તો આ ગાઈસ ફાઇનલી અત્યારે આપણો ભાઈ આવી ગયો છે, તો હવે આપણે જો આ તમને બતાવી દઈએ, આ છે આપણો ભાઈ. તો હવે આપણે આ વિડીયો બનાવવા જવાનું છે, તો મળીએ આપણે આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. તારે કંઈ કેવું છે? તો હા, હે ધવલ. તો મળીએ હવે આપણે આગળ વિડીયોની અંદર એમના બન્યા રહેજો. હાલો. તો આ ગાઈસ ફાઇનલી અત્યારે આપણે જે વસ્તુ લેવાની હતી લઈ લીધી છે આપણે ગરીબ લોકોને દેવા માટે. તો આ જો આ થેલી ભરી લીધી છે. આ ભાઈની આપણે એક ચેનલ છે યુટ્યુબમાં, તે તેની લિંક આપણે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ભાઈને ફૂલ સપોર્ટ કરજો. તો મળીએ હવે આપણે આગળ વિડીયોની અંદર એમના બન્યા રહેજો. તો મળીએ હવે આપણે આગળ. હાલો.
सुरेंद्रनगर के वढवाण जिले में और हम
વઢવાણ જિલ્લો નથી, તાલુકો છે. One two three start.
तो जय श्री राम मित्रों, मेरा नाम है जय प्रजापति और आप सभी का जय प्रजापति ऑफिशियल यूट्यूब चैनल में स्वागत है। तो हम आ गए हैं सुरेंद्रनगर में कुछ जरूरियातमंदों को, कुछ गरीबों को कुछ।
તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે વિડીયો શૂટ થઈ ગયો છે. આપણે જે કન્ટેન્ટ હતું એ આપણે કરી નાખ્યું છે પૂરું, અને બીજું તો કાંઈ નહીં, આપણે વિડીયોની અંદર એમના બન્યા રહેજો. આ ભાઈએ આપણે જે મદદ કરી તે આપણને મજા આવી, ગમ્યું બધું. તો આપણે ભાઈની ચેનલનું તમને લિંક આપી દઈશ નીચે ડિસ્ક્રિપ્શનમાં, તો ભૂલતા નહીં. તમને એમ થતું હશે નકરું કેમાં બોલે છે, નકરું ડિસ્ક્રિપ્શનવાળું, પણ કારણ કે ભાઈની ચેનલને આપણે ફૂલ સપોર્ટ કરવાનો છે તેટલા માટે. અને હવે આપણે જે આપણે કામ હતું જે પતી ગયું છે, હવે તો બાકી તો કાંઈ નહીં. તો હવે આ તડકો ફૂલ છે, એટલે તડકો છે ક્યાંક આપણે છાંયો ગોતીને આપણે ત્યાં ઊભા રહી. તો મળશું આપણે આગળ અને વિડીયોની અંદર એમનામ બન્યા રહેજો. હાલો.
તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે શેરડીનો રસ પી લીધો છે અને હવે આપણે જઈશું આ ભાઈને બસ સ્ટેન્ડે મૂકવા. સાડા બારે બસ આવે તો બસમાં આપણે બેવડાવી દઈએ, નકર પછી આપણને એમ કે છે આ બસે બેવડાવવાનો આવ્યો. એટલે હા, હવે તારે કંઈ કેવું છે તારા ચેનલ વિશે તો કહી દે આપણે.
ના ના, કઈ નથી કેવું.
હા, તો આપણે મળીએ હવે આપણે આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. તો હા ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. આપણે ભાઈની સાડા બારે બસ આવે એટલે આપણે બસમાં બેવડાવીને આપણે આપણે જઈશું પછી હોસ્ટેલે. જો આ બસ સ્ટેન્ડ આવી ગયું સુરેન્દ્રનગરનું. તો હવે આપણે મળીએ આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. તો આ ગાઈસ, ફાઇનલી અત્યારે આપણે રિવરફ્રન્ટની અંદર આવી ગયા અને આપણે રિવરફ્રન્ટની અંદર આપણે શું કહેવાય mohitbhai dholakiya એટલે કે વિડીયો શૂટ અત્યારે કરી રહ્યા છે, તમે જોઈ શકો છો.
રાજી આપણો રામ, એટલે કે એક તો બ્રેકઅપ થઈ ગયું હોય અને સેડ રીલ્સ આવે.
શેર રીલ આવે.
આમની અત્યારે ઇન્સ્ટાગ્રામમાં એક લાખ ફોલોવર થઈ ગયા છે. તો હવે આપણે મેં કીધું લાવો આપણે થોડોક અંદર સીન લઈ લઈએ. તો મળીએ હવે આપણે આગળ વિડીયોની અંદર, એમના બન્યા રહેજો.
રાજી અપને મુંહ મિયા મીઠું, એનો મતલબ કે પોતાનો બર્થડે હોય ને પોતે જ નકરી સ્ટોરી ચડાવી,
બધે પોતાની સ્ટોરી ચલાવે.
સારું થયું તો
રંગ કેવો રંગ એટલે આપણે બધા ફ્રેન્ડના
બીજાની સ્ટોરી જોઈને કોપી કરી.
બોલો.
એવું છે. આમ ભરકર દેખવું એટલે કે પોતાની સ્ટોરી માં દસ વાર જોવી. ઓલું મેં કીધું સંગ રંગ.
તો આ મિત્રો અત્યારે આપણે હોસ્ટેલે આવીને બસ અત્યારે જસ્ટ આપણે જમીને હવે મેં કીધું લાવો આપણે વિડીયો શૂટ કરી નાખીએ અને વિડીયોની એન્ડિંગ કરી નાખી. આપણે મોહિતભાઈને મળવા ગયા હતા એટલે કે રિવરફ્રન્ટમાં હતા, તો મેં કીધું લાવો મળતા આવી. તે પછી આપણે મળીને આપણે ફોટો બોટો પાડીને તમને ફોટો બતાવી દઈશ, આપણે વિડીયોની અંદર મૂકી દઈશું, તો જોઈ લેજો. અને મળીને આમ મજા આવી મોહિતભાઈને, એટલે કે એવું ને આમ રિસ્પેક્ટ આપે બધાને, તો રિસ્પેક્ટ આપી હતી આપણને. વિડીયો શૂટ એ કરતા હતા, તો મેં કીધું લાવો હવે આપણે પણ મળતા આવી. તો બસ હવે આપણે આટલું જ તે આટલા આટલું જ આપણે આ વિડીયોની અંદર. તો મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર. તો કોમેન્ટ કરી દેજો આ વિડીયો તમને કેવો લાગ્યો, અને આપણે આગળના નવા વિડીયોની અંદર મળશું. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે આગળના નવા વિડીયોની અંદર.